નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ 1થી 7 ડિસેમ્બર દરમિયાન સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, બિહાર, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
માધાપર પોલીસ ચોકી પાસેનો પુલ ખખડી ગયો છે. 16 વર્ષ પહેલા બનાવેલ પુલની બાજુમાં રાજાશાહી સમયે બનેલ પુલ અકબંધ છે. શહેરની ભાગોળે આવેલા અને ભુજના પ્રવેશદ્વાર કહી શકાય તેવા માધાપર પોલીસ ચોકી પાસે ઇન આઉટ એમ બે પુલ છે. એક પુલ રાજાશાહીના સમયનો છે તો બીજો 2009માં બનાવવામાં આવ્યો છે. આ બંને પુલમાંથી રાજાશાહી વખતનો હજુ પણ મજબૂત છે, પરંતુ 16 વર્ષ પહેલાં બનેલા પુલ પર 4 દિવસ પહેલાં થીગડા મારવામાં આવ્યા છે. જો કે પાયો અને તેનું માળખું સતત વાહન વ્યવહારને કારણે બહુ સમય કાઢે એમ નથી. જીએસઆરડીસી દ્વારા bhuj bhachau હાઈસ્પીડ કોરિડોરનું કામ ચાલુ છે, પરંતુ નળ સર્કલથી શેખપીર સુધીનો પેચ ન રાષ્ટ્રીય કે ન રાજ્ય ધોરીમાર્ગનો રહ્યો હોય તેમ ઉપેક્ષિત બન્યો છે. પૂર્વ કચ્છથી પશ્ચિમ kutch તરફ જતો બધો જ વાહન વ્યવહાર આ પુલ ઉપરથી પસાર થાય છે. 24 કલાક દરમિયાન આ પુલ ઉપરથી અંદાજે 2000થી વધુ ભારેથી અતિભારે વાહનો અને 4000થી વધુ નાના મોટા કાર, જીપ જેવા વાહનો પસાર થાય છે. મતલબ કે દિવસભર 6000થી વધુ વાહનો પસાર થાય તે પુલ મજબૂત ન હોય તો બહુ જલ્દી ધબાય નમઃ થઈ જશે તેવું માધાપરના અગ્રણીએ જણાવ્યું હતું. જે વખતે આ પુલ બન્યો હોય ત્યારે તેની ક્ષમતા કરતાં આજે 10 ગણા ભારનું પરિવહન થાય છે. માર્ગ અને મકાન વિભાગ રાજ્યનો આ રસ્તો 14 વર્ષ પહેલાં gujarat રાજ્ય માર્ગ વિકાસ નિગમને સોંપી દેવાયો છે, ત્યારે હવે હાઈસ્પીડ કોરિડોર બનાવવાનું કામ ચાલે છે. તે પેકેજમાં આ પુલને નવો બનાવવા સમાવિષ્ટ કરવામાં આવ્યો છે તેવું આ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર રાજેન્દ્રસિંહ ઝાલાએ જણાવ્યું હતું. શેખપીરથી નળ સર્કલ સુધીનો રસ્તો રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં પણ નવો ન બન્યો માટે bhuj bhachau હાઈસ્પીડ કોરિડોરમાં સૌથી છેલ્લે બનાવવામાં આવે. હાઈસ્પીડ કોરિડોર બનશે ત્યારે દબાણ હટાવવા એ પડકાર. ભચાઉથી ભુજના નળ સર્કલ સુધી હાઈસ્પીડ કોરિડોર બનાવવાનો છે, ત્યારે આ માર્ગ પરના દરેક પુલ નવા બનશે. દર્શક મિત્રો, આજે તારીખ 2 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.